આપ સૌ મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ગૌરી વ્રત કથા અને વ્રત કથાની પૂજા વિધિ અને તેના મહિમા વિશે. મિત્રો, આ ગૌરી વ્રત અષાઢ મહિનાની દેવશાહીની અગિયારસની શરૂઆત થતું અને અષાઢ સુદ પૂનમના દિવસે પૂર્ણ થતું ગૌરી વ્રત એટલે કે મોળાકત વ્રત કથા સાંભળીશું. કપૂર ગૌરમ કરુણારવતમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ નિહત્યાય વિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. બોલો ઉમાપતિ મહાદેવ કી જય. ગૌરી વ્રતનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. આ દિવસે નાની નાની બાળાઓ આ વ્રત કરીને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે. મનગમતો વર જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે તે માટે જ નાની બાળાઓના માતા પિતા આ વ્રતનું સંચન કરાવે છે અને નાની નાની બાળાઓ આ ગૌરી વ્રત કે મોળાકત વ્રત કરે છે, જેને મોડું ખાવાનું હોય છે, તેથી આ વ્રતને મોળાકત વ્રત કહેવામાં આવે છે. ગૌરી વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા થાય છે અને 5 દિવસ મોડું ખાવાનું હોય છે અને પાંચમા દિવસની રાત્રે આખી રાત જાગવાનું હોય છે અથવા રાત્રે 12 વાગ્યા સુધી પણ જાગરણ કરી શકાય છે. આ ગૌરી વ્રત મુખ્ય રૂપે ગુજરાતના લોકો દ્વારા ઉજવાય છે. તો આવો જાણીએ ગૌરી વ્રત કરવાની વિધિ. ગૌરી વ્રત અષાઢ સુદ પાંચમના દિવસે વાંસની ટોપલી અથવા રામપાત્રમાં માટી, છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવાર, તુવેર, જાર, ચોખા અને તલ વગેરે એમ 7 ધાન વાવીને javara ઉગાડવામાં આવે છે. આ વ્રતમાં ઉગાડેલા javara અને ગોરમાનું પૂજન કરવાનું હોય છે. આ વ્રતમાં આ વ્રત કરનાર કન્યાઓ ભેગી થઈ કોઈના ઘરે પણ પૂજા કરી શકે છે અથવા નજીકમાં મંદિરે જઈ ત્યાં પૂજારી દ્વારા પણ આ વ્રતની પૂજા કરી શકાય છે. ગૌરી વ્રતના દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા. આ દિવસોમાં મન પ્રફુલ્લિત રાખવું. પોતાના માતા પિતા અને વડીલોને પ્રણામ કરવા. ઘરના મંદિરમાં પાટલા ઉપર કાપડ પાથરી તેના ઉપર માતા પાર્વતીજીનો ફોટો મૂકી તેની સમક્ષ રાખેલા javara Gouri માની પાસે રાખેલ ઘીનો દીવો અને અગરબત્તી કરવા. પછી પંચામૃત ચડાવી ગૌરીમાનું પૂજન કરવું.
તેમને અબીલ ગુલાલ, ચોખા, ફૂલ અને રૂના નાગલા ચડાવવા. રૂના નાગલા રોજ નવા બનાવીને માને ચડાવવા અને પ્રસાદ ધરાવવો. પછી સાચા દિલથી Gouri માને ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પગે લાગવું અને માને પ્રાર્થના કરવી કે હે માં, હું તમારું જ બાળક છું, મને કૃપા કરીને મને આશીર્વાદ આપો, મારી મનોકામના પૂર્ણ કરો, મને સુખ શાંતિ અને સુખ સમૃદ્ધિ આપો. માં, મને સદબુદ્ધિ આપો, મારું સદા રક્ષણ કરજો અને તમારા ચરણોમાં રાખજો, મારી શ્રદ્ધા હંમેશા વધારજો. પછી હાથમાં ચોખા ફૂલ લઈને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રતની વ્રત કથા કોઈના સમક્ષ વાંચવી. પછી હાથમાં રાખેલ ફૂલ ચોખા માને ચડાવી દેવા. ત્યારબાદ માની આરતી કરવી. આ વ્રત કરનારને 5 દિવસ સૂર્ય જળ પણ અર્પણ કરવું. સવારે સ્નાન ક્રિયાઓ પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ આસન ગ્રહણ કરી ભગવાન સૂર્યનારાયણની છબી કે યંત્ર અથવા મનમાં સૂર્યનારાયણ ભગવાનનું નામ લઈ ધૂપ, દીપ, નિવેદ, અબીલ ગુલાલ, કંકુ વગેરે દ્રવ્યોથી પૂજન કરી ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરવું. આ વ્રત કુંવારી બાળાઓએ 5 દિવસ એકટાણું જમવું, મોડું ભોજન એટલે કે મીઠા વગરનું અને મોડું ફળાહાર કરવું. તેરસે javara અને ગૌર માતાની પૂજા કરવી. પૂનમે ગાયની પૂજા કરવી અથવા કોઈ નદીના કિનારે અથવા બ્રાહ્મણના ઘરે પૂજન કરવું. પાંચમા દિવસે પૂજા ચડાવવી, તેમાં 7 કન્યાઓને નાની બાળાને ભોજન કરાવવું. વ્રતનું પુસ્તક ભેટમાં આપવું. છેલ્લે સૂર્ય પૂજન, ગૌરી પૂજન કરી પૂજારીને તમારી યથાશક્તિ યોગ્ય દાન દક્ષિણા આપવી અને તેમના આશીર્વાદ મેળવવા. પછી ગૌરમાને વિદાય આપવી. વ્રતના છેલ્લા દિવસે રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું. છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. બીજા દિવસે સવારે નદી, તળાવ, વાવ જેવા જળમાં જવારાને પધરાવી કે કુમારિકાઓએ ઉપવાસ છોડવો. તો હવે સાંભળીશું ગૌરી વ્રતની કથા. એક સમયનું કૌંડિન્ય નામનું નગર હતું. તેમાં કોઈ વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી. તેનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પણ તેમને કોઈ સંતાન ન હતું. ન હોવાને કારણે આ બ્રાહ્મણ દંપતી ખૂબ જ દુઃખી રહેતા હતા. એવામાં એક દિવસ નારદજી આ બ્રાહ્મણ દંપતીના ઘરે પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને આવકાર આપ્યો. બંને જણાએ ખૂબ સારી રીતે તેમની સેવા કરી અને તેમને પોતાની સમસ્યાનું સમાધાન પણ પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની સાથે લિંગ રૂપે બિરાજમાન છે. તમે તેમની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. એ પછી તે બ્રાહ્મણ દંપતીએ શિવલિંગ શોધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં બિરાજમાન શિવ પાર્વતીની શુદ્ધ મને પૂજા કરતા અને પોતાની મનોકામના પૂરી કરવાની પ્રાર્થના કરતા. આ રીતે 5 વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે એક સાપે તેને પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર શરીરમાં ફેલાતા એ બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈ ગયો. બીજી તરફ ઘણું મોડું થઈ ગયું હોવા છતાં બ્રાહ્મણ પાછો ન આવ્યો. આથી તેની પત્નીને ચિંતા થઈ. તે પોતાના પતિને શોધવા નીકળી. પતિને વનમાં બેભાન પડેલો જોઈ તે ખૂબ વિલાપ કરવા લાગી અને તેણે મનમાં માતા પાર્વતીજીનું સ્મરણ કર્યું.
બ્રાહ્મણીનો.
કરુણ વિલાપ સાંભળીને વન દેવતા અને માતા પાર્વતીજી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું અને બ્રાહ્મણ જીવિત થયો. એ પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેને ભક્તિથી પ્રસન્ન થઈ તેમને એક વરદાન માગવાનું કહ્યું. ત્યારે તે દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. માતા પાર્વતીએ તેમને Jaya Parvati vart, ગૌરી વ્રત કરવાનું કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આમ આ વ્રત માત્ર યોગ્ય વરની પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ સુખી દાંપત્ય જીવન માટે પણ કરવામાં આવે છે. આ વ્રત કથા કરનાર અને સાંભળનાર સૌ પર હે મા પાર્વતી, હે ભગવાન ભોળાનાથ, આ પ્રસન્ન રહેજો. તો બોલો શિવ પાર્વતીજીની જય, ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ હર.